આપ સૌના મંગલમય જીવનની શુભકામના. Rushi Chintan ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિ પથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડયા, અધ્યાય છઠ્ઠો. દિશાહીનતા અને ભટકાવ, આનું સમાધાન શું? દિશાહીનતા આજના સામાન્ય યુવાનના જીવનનું સત્ય છે. દેશના મોટાભાગના યુવાનોની આ સમસ્યાઓથી ઘેરાયેલા છે. જીવનના માર્ગો પર તેમના ડગમગવા, ભટકવા અને ફસાઈ જવા લાગ્યા છે. તેઓ જે કરી રહ્યા છે તેના પરિણામ કે મંજિલની તેમને ખબર નથી કે નથી તે વિશે તેમને વિચારવાનો સમય. બસ જિજ્ઞાસા, ઉત્સુકતા, ખ્વાહિશ, શોખ કે ફેશનના નામે એમણે આ વાંકાચૂકા રસ્તાઓ પસંદ કર્યા છે, અથવા તો તણાવ, હતાશા, નિરાશા કે કુંઠાએ જબરદસ્તીથી તેમને આ રસ્તે ધકેલી દીધા છે. મીડિયા, ટીવી, ફિલ્મો અને આસપાસનું વાતાવરણ તેમને આ માટે પ્રેરિત કરી રહ્યું છે. આ દિશાહીનતા માટે સામાજિક વાતાવરણ મહદઅંશે જવાબદાર છે. સમાજના કર્ણધર અને કેટલાક સામાયિકોના લેખક આ સમસ્યાથી ચિંતાગ્રસ્ત અવશ્ય દેખાય છે, પરંતુ તેના માટે સચોટ સમાધાન તરફ કોઈની સાર્થક કોશિશ દેખાતી નથી. બહુ બહુ તો યુવાનોની ભૂલો બતાવી તેમને કેટલીક શિખામણો આપી રાહત મેળવી લેવાય છે. છાપાઓ કે ટીવીના માધ્યમો યુવાનોમાં વધી રહેલા નશાના ચલણના સમાચાર છાપે અને બતાવે, પરંતુ આમ કેમ થયું તેની તપાસ કરવાની કોઈને ફુરસદ નથી. તેમના માટે નશાની સગવડ કરી આપનારા લોકો કોણ છે એ પ્રશ્નો હંમેશા અનુત્તર રહી જાય છે, કેમ કે તેમની શોધ કે તપાસમાં સનસનાટી જેવું કશું જ નથી. આને યુવાનોમાં જે નશાનું જોર છે તેમાં દારૂ, સિગરેટ, ચરસ, ગાંજો, અફીણ, તમાકુ વગેરે કોઈનું સ્થાન નથી. આ બધું તો વીતેલા જમાનાની ઓલ્ડ ફેશનની વસ્તુઓ છે. સિગરેટ અને દારૂ આને સોફ્ટ આઇટમ કહેવામાં આવે છે. આજનું નવું મનોરંજન જેને યુવાનો તેમનો તણાવ દૂર કરવાનું સાધન બતાવી રહ્યા છે તે કંઈક ઓર છે. આ બીજું સાધન તેમને પંખો, નાઇટ ક્લબો કે કોફી રેસ્ટોરન્ટ તરફ ખેંચી જાય છે, જ્યાં તેમને મળે છે ચિલ્ડ વોટર, એનર્જી ડ્રિંક્સ, ફુવડ હસી મજાક અને પોતાનામાં ખોઈ નાખતું નવું સંત અને શર્ટ્સના અર્થ છે નસો દ્વારા લેવાતી હેરોઇન કે કોકીન. તાજેતરમાં જ પાછલા મહિનાઓમાં એક મોટા સ્વર્ગસ્થ રાજનેતાના સુપુત્રની નશાખોરીનો કિસ્સો છાપામાં ખૂબ ચર્ચામાં રહ્યો. એમાં કેટલું તથ્ય હતું એ તો કહેનારા અને સાંભળનારા જાણે, પરંતુ એટલું નક્કી હતું કે યુવાનોમાં વધતી નશાખોરી અને તેના માયાવી રૂપોને નકારી શકાય નહીં. એમાં યુવાનોને ભટકાવનારા ઘણા તત્વો મોજૂદ છે, જે એમને બળપૂર્વક આત્મઘાતી રસ્તે ઢસડી રહ્યા છે. સાયબર કાફેનું ચલણ પણ યુવાનોમાં ઝડપથી વધી રહ્યું છે. સાયબરની દુનિયાના ફાયદાઓ અહીં ઇનકાર કરવામાં આવતા નથી. ઇન્ટરનેટે જ્ઞાન તથા માહિતીના જે નવા આયામો ઉજાગર કર્યા છે તેમાંથી દેશ અને દુનિયામાં કોઈ અજાણ નથી. માહિતી ક્રાંતિના આ અદ્ભુત યંત્ર દ્વારા શોધ, સંશોધન અને જ્ઞાનના આદાન પ્રદાનમાં ઘણું જોડવામાં આવ્યું છે, પરંતુ સાથે સાથે જીવનથી ભટકી ગયેલા યુવક યુવતીઓ આનો દુરુપયોગ પણ એટલો જ કરી રહ્યા છે. સાયબર કાફે એમના જીવનમાં ઝેર ઘોળવામાં મહત્ત્વની ભૂમિકા નિભાવી રહ્યા છે. વિકસિત રાજ્યો તથા મોટા શહેરોમાં આના ચલણ અને ચર્ચાઓ વિશે બધા માહિતગાર છે, પરંતુ નવા બનેલા રાજ્યો તથા નાના શહેરોમાં આ બીમારી ઓછી નથી. હાલમાં જ નવરચિત રાજ્ય છત્તીસગઢનો એક કિસ્સો લાંબા સમય સુધી છાપાઓના સમાચાર બની છપાતો રહ્યો. આ સમાચાર અનુસાર એકલા રાયપુરમાં 150 સાયબર કાફે રજિસ્ટર્ડ છે. સમાચાર ખબરપત્રીઓ તથા જાણકારોના મતે સાયબર કાફે પહોંચતા મોટાભાગના યુવાનો ચેટિંગના બહાને પોર્ન સાઇટ અવશ્ય જુએ છે અને હવે તો ખુલ્લેઆમ ચાલી રહ્યું છે. 24 કલાક ઉપલબ્ધ આ સુવિધાની ઉપલબ્ધિઓ કંઈક હશે તો કહ્યા વિના, લખ્યા વિના પણ સરળતાથી વિચારી અને સમજી શકાય છે.
યુવાનોમાં વિકસિત દિશાહીનતાના બીજા ઘણા આયામો છે અને તે એટલા વધારે છે કે જો એ બધાની ચર્ચા એકસાથે કરવી હોય તો એ માટે એક આલેખનું કલેવર પર્યાપ્ત નથી. એના માટે તો કોઈ મહાગ્રંથ કે વિશ્વકોશનું કલેવર તૈયાર કરવાનું સાહસ કરવું પડશે. પરંતુ એ બધા વચ્ચે સાર અને સમજદારીયુક્ત લાખ ટકાનો પ્રશ્ન એ છે કે આ દિશાહીનતા માટે દોષિત કોણ? શું માત્ર આ યુવક યુવતીઓ, કુટુંબમાં કે જે જ્યાં રહે છે તે સમાજ? શું માત્ર યુવાન પેઢીને ભાંડીને પોતાની કર્તવ્યની ઇતિશ્રી કરી લેવી જોઈએ? સમાજ કે કુટુંબને તેની જવાબદારીઓ નિભાવવા માટે કમર કસવી જોઈએ? જ્યાં આપણી વાત છે તો અહીં એ પ્રગટ કરવામાં જરાય સંકોચ નથી કે આપણે વિચારવાન કહેવાતા સામાજિક વાતાવરણને પ્રેરણાદાયક બનાવવામાં નિષ્ફળ રહ્યા છીએ, અથવા તો જો આ બાબતમાં જે કરવામાં આવ્યું હોય તે પણ ઘણું ઓછું છે. જેમણે ઇતિહાસના પાના પલટાવ્યા છે તેઓ જાણે છે કે જ્યારે કોઈ પ્રેરક વ્યક્તિત્વે યુવાનોને સન્માર્ગ તથા સારા ઉદ્દેશ માટે આગળ આવવાનું આહ્વાન કર્યું છે, ત્યારે યુવક યુવતીઓએ જીવનની સાચી દિશા પસંદ કરવામાં કોઈ કસર બાકી રાખી નથી. મહાત્મા ગાંધીએ જેવી અસહકારની આંદોલનની ચર્ચા ચલાવી કે જરાય સમય ગુમાવ્યા વિના કિશોરો અને યુવાનો ઘરમાંથી બહાર નીકળી પડ્યા. અંગ્રેજી વસ્તુઓનો બહિષ્કાર કરવામાં યુવાનોની ભૂમિકા સૌથી અગ્રણી હતી. રાષ્ટ્રપિતાએ ઈસવીસન 1942માં અંગ્રેજો ભારત છોડો પોકારતા જ લાખો યુવક યુવતીઓએ અંગ્રેજોને ભારતમાંથી ખદેડવા ઘર બહાર નીકળી પડ્યા. આ એક એવી સચ્ચાઈ જેને ઇતિહાસમાં આસાનીથી વાંચી શકાય છે. અતીતમાં જરાક ડોકિયું કરશો તો આઝાદીના મહાનાયક સુભાષનું આહ્વાન, તમે મને લોહી આપો, હું તમને આઝાદી આપીશ, સંભળાશે અને સાથે જ પોતાનું ટીપે ટીપું આપવા માટે આગળ આવતા તે પાગલ યુવાનોની ભીડ દેખાશે. લોકનાયક જયપ્રકાશ, જેમણે થોડાક દસકા પહેલાં જ યુવાનોને પોકાર્યા હતા અને એમને કહાની હજી વધારે જૂની થઈ નથી. લોકનાયકની પાછળ કેટલાય યુવાનો ચાલી નીકળ્યા, જે દ્રશ્ય જોનારાઓ હજી પણ મોટી સંખ્યામાં હયાત છે. તેમણે તે દિવસોમાં જોયું અને તેમને હજી પણ યાદ છે કે વૃદ્ધ મહામાનવો યુવાનો સ્વર, ડરશો નહીં, હું હજી જીવતો છું, તેમના એમ ઇશારા પર દેશના યુવાન કંઈક સાર્થક કરવા માટે તૈયાર થઈ ગયા હતા. આજનું સત્ય તો એ છે, કેટલાક લોભ લોભામણામાં, લોભ લાલચમાં ફસાયેલા લોકો યુવાનોનો બજારના રૂપમાં ઉપયોગ કરી રહ્યા છે. તેમને યુવાનોના ચરિત્ર અને વ્યક્તિત્વની ચિંતા નથી. ચિંતા તો માત્ર તેમને સામાન વેચવાની. વર્તમાન સમય તો એ જ કહે છે કે ભારત આખા વિશ્વની તમામ કંપનીઓ માટે વધારે વસ્તીના કારણે આકર્ષણનું કેન્દ્ર બનેલું છે. ખાસ બાબત તો એ છે કે આટલી વિશાળ વસ્તીના 74% ભાગ જો 25 વર્ષથી ઓછા લોકો હોય તો બજાર માટે કોઈ દેશ પરિદ્રશ્ય વધારે લોભામણું બની જાય છે. એક માર્કેટિંગ રિસર્ચ કંપનીના વાઇસ પ્રેસિડન્ટ સુધીર ગુપ્તાનું કહેવું છે કે આજે યુવાનો ગેરમાર્ગે દોરીને તેમને પોતાનો સામાન વેચવા માટે કંપનીઓ અગ્રેસર થઈ રહી છે. હજી થોડાક વખત પહેલાંના સમાચાર છે કે યામાહા કંપનીએ તેમની એક બાઇકનું નવું મોડલ લોન્ચ કર્યું. આ લોન્ચિંગ એ મોટા સમાચાર નહોતા, પરંતુ તે માટે પસંદ કરવામાં આવેલું સ્થળ વાસ્તવમાં આ લોન્ચિંગ એક 5 સ્ટાર હોટલના પબમાં રાખવામાં આવ્યું હતું. યામાહા મોટર્સના સીઈઓ ટિકોટાકા ઇશિકાના ખૂબ ઉત્સાહથી કહેતા હતા કે હવે અમે એક પબમાં કોઈ પ્રોજેક્ટનું લોન્ચિંગ કર્યું છે. એ શક્ય છે કે આ રીતે કોઈ કંપનીના વ્યવસાયિક હિત હોય, પરંતુ યુવાનોના હિતમાં જીવનના હિતોને સાથે મેળ ખાતી નથી. આજે આવા કુચક્રો તોડવા તથા સમાજના યુવાનોને પ્રેરક તથા ઉત્સાહવર્ધક વાતાવરણ તૈયાર કરવાની જરૂર છે. આપણું યુગ નિર્માણ મિશન તેની રીતે આવા કેટલાય પ્રયોગો કરી રહ્યું છે. એ માત્ર યુવાનોની વ્યાપક ભાગીદારી આવશ્યક છે. એ યુવાનોએ સ્વયં કરવાનું છે, કેમ કે યુવાનોની દિશાહીનતાના કુચક્રો યુવાનો જ તોડી શકે છે. તેમણે જ વિચાર ક્રાંતિની પ્રવૃત્તિઓ સાથે જોડાઈને કંઈક સાહસિક યોજનાઓ બનાવવી પડશે અને તેમણે જ તે અમલમાં પણ મૂકવી પડશે. જો આમ કરવામાં તત્પરતા બતાવવામાં આવે તો માત્ર યુવાનોમાં દિશાહીનતાની સમસ્યાનો અંત થશે એટલું જ નહીં, પરંતુ બેરોજગારી તથા અનામતનું જે કંઈ સચોટ સમાધાન શક્ય બનશે.